સુરતમાં પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સુરતના ચોકબજાર અખંડ આનંદ કોલેજ પાસે એક યુવતીની તબિયત લથડી હતી અને યુવતી બેભાન થઈ રસ્તા પર જ ઢળી પડી હતી. આ વખતે ત્યાં ફરજ પર હાજર મહિલા પોલીસ કર્મીઓએ તાત્કાલિક યુવતીને સીપીઆર આપ્યા હતા અને બાદમાં પોલીસ ઇન્સ્પેક્ટરે પોલીસ જીપમાં યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી અને હાલ તેની તબિયત સારી હોવાનું જાણવા મળ્યું છે. રાજ્યમાં પોલીસ કર્મીઓને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી હતી. સુરતમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓને પણ આ ટ્રેનિંગ આપવામાં આવી હતી અને પોલીસને અપાયેલી ટ્રેનિંગ લોકો માટે મદદગાર સાબિત થઈ રહી છે. ગતરોજ સુરતના ચોકબજાર પોલીસ મથકના એલઆર હેડ કોન્સ્ટેબલ, home guard સહિતનો સ્ટાફ ફરજમાં હતો. આ દરમિયાન અખંડાનંદ કોલેજ પાસે અંદાજિત એક બાવીસ વર્ષીય યુવતીની તબિયત લથડી હતી અને તે રસ્તા પર બેભાન થઈને ઢળી પડી હતી. આ દરમિયાન ત્યાં ફરજમાં હાજર હેડ કોન્સ્ટેબલ જાગૃતિબેન અને વૈશાલીબેન તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને યુવતીને માઉથ બ્રીથિંગ અને સીપીઆર આપ્યા હતા. થોડીક જ વારમાં ચોકબજાર પીઆઈ વીવી વાગડિયા પણ ત્યાં રાઉન્ડ પર નીકળ્યા હતા અને તેઓએ એમ્બ્યુલન્સની રાહ જોયા વગર જ તાત્કાલિક પોલીસ કર્મીઓની સાથે યુવતીને પોતાની પોલીસ જીપમાં હોસ્પિટલ સારવાર અર્થે ખસેડી હતી અને યુવતીના પરિવારજનોને જાણ કરી હતી. બનાવ અંગે ચોકબજાર મહિલા પોલીસ કોન્સ્ટેબલ વૈશાલીબેન કાચરિયા અને હેડ કોન્સ્ટેબલ જાગૃતિબેન કાથડે જણાવ્યું હતું કે યુવતી રસ્તો ક્રોસ કરતી હતી. આ દરમિયાન અચાનક તે ઢળી પડી હતી, જેથી અમે તાત્કાલિક તેને સીપીઆર અને માઉથ બ્રીથિંગ આપી તેમને ભાનમાં લાવ્યા હતા. બાદમાં પીઆઈ શ્રીની ગાડીમાં જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર બાદ યુવતી સ્વસ્થ થતા તેને ભાઈ સાથે મોકલવામાં આવી હતી.
મારું નામ કાચરિયા વૈશાલી જસુભાઈ છે. હું ચોક બજાર પોલીસ સ્ટેશનમાં વુમન લોકરક્ષક તરીકે ફરજ બજાવું છું. ગઈ રાતે અમે, હું અને મારા સિનિયર હેડ કોન્સ્ટેબલ જાગૃતિબેન અખંડાનંદ ત્રણ રસ્તા ખાતે નાકા પોઈન્ટ ખાતે વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન આશરે સાડા અગિયાર વાગે એક યુવતી રોડ ક્રોસ કરતા દરમિયાન બેભાન હાલતમાં પડી ગયેલ હતી. તાત્કાલિક અમારું સ્થાન તાત્કાલિક અમારું ધ્યાન તે યુવતી પર પડ્યું અને અમે બંને ત્યાં દોડીને ગયા તો તે છોકરીને ભાનમાં લાવવાની કોશિશ કરી. સૌપ્રથમ સૌપ્રથમ અમે પહેલાં સીપીઆર સીપીઆર આપ્યો અને માઉથ બ્રીથિંગ દ્વારા એને ભાનમાં લાવવાની પ્રયત્ન કર્યો અને આ આ સમય દરમિયાન અમારા ફર્સ્ટ પીઆઈ વીવી વાગડિયા સરનાઓની નાઇટ હોવાથી તાત્કાલિક તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ દરમિયાન છોકરી થોડીક સ્વસ્થ થતાં તરત અમે સરકારી વાહનમાં નજીકની સરદાર હોસ્પિટલ ખાતે લઈ ગયા અને તેના ભાઈ સાથે સંપર્ક કર્યો અને યુવતી સ્વસ્થ થતાં તેના ભાઈને પરત સોંપેલી હતી.
મારું નામ જાગૃતિબેન પ્રવીણભાઈ કાથડ છે. હું વુમન હેડ કોન્સ્ટેબલ તરીકે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. અમે પોલીસ હેડક્વાર્ટર સુરત ખાતે સીપીઆરની ટ્રેનિંગ લીધેલી. કાલે રાત્રે અમે અખંડાનંદ કોલેજ ત્રણ રસ્તા ખાતે રાત્રિની ફરજ દરમિયાન એક મહિલા રોડ ક્રોસ કરતી વખતે ઢળી પડેલ. અમારું ધ્યાન તેના પર જતાં અમે ત્યાં જઈ તેને પાણી છટકોડી અને હોશમાં લાવવાની કોશિશ કરી. ત્યારબાદ સીપીઆર પણ આપેલ. તે દરમિયાન અમારા પીઆઈ સાહેબ શ્રી વીવી વાગડિયાની નાઇટ હોવાથી પીઆઈ સાહેબ શ્રી પણ સ્થળ પર આવી ગયેલ. ત્યારબાદ અમે તેને સરકારી વાહનમાં બેસાડી નજીકની હોસ્પિટલ સરદાર હોસ્પિટલ ખાતે સારવાર કરવા માટે લઈ ગયેલ. ત્યાર પછી તેના ભાઈનો સંપર્ક કરી તેનો ભાઈ આવેલ, સારવાર કરાવી તેના ભાઈને પરત સોંપી દીધેલ. એ અમને ઉપયોગી નીવડી અને અમે એને જે શીખવવામાં આવેલું તે ગઈકાલે રાત્રિ દરમિયાન અમે તેનો ઉપયોગ કરેલો.
Bureau report, S twenty four news, Surat.